મુકેશભાઈ, તમે જે મને કાલ કહાની સંભળાવી ને એ તો બહુ ભયંકર હતી, પણ આજ એનો ભાગ બીજો મને સંભળાવો એટલે મને પણ મજા આવે અને મારા ફોલોવરને પણ મજા આવે.
જરૂર રવિભાઈ, કાલની કહાની બહુ ખતરનાક હતી અને આજે આપણે એનો જ પાર્ટ ટુ એટલે કે ભાગ બીજો આપણે હું તમને કહી સંભળાવીશ. અને ખરેખર આ પણ એટલો જ ભયંકર છે કે તમને સાંભળવામાં મજા આવશે અને તમને અંદરથી જ એટલો ડર લાગશે કે ના, ખરેખર આ કહાની બહુ ભયંકર છે. અને આ એક શ્રાપિત હવેલીની કહાની છે. કાલ જેમાં આપણે જોયું, આ એનો જ ભાગ ટુ છે. તો આપણે જાજો ટાઈમ નહીં બગાડીને આપણે વહેલી તકે તમને કહાની સંભળાવવાનું શરૂ કર્યું. કાલ આપણે જોયું કે અર્જુન પરસાઈ બની ગયો. ગામ લોકો હવેલી તરફ જવાનું બંધ કરી દીધું. કોઈ નાના મોટા કોઈ પણ એ હવેલી તરફ જતા નહીં. પણ આ વસ્તુ એની બેન રિયા માનવા તૈયાર હતી નહીં કે મારો ભાઈ એક પરસાઈ બનીને એક હવેલીની અંદર કેદ થઈ ગયો. રિયાને એવું થયું, એ પણ એક બહાદુર છોકરી હતી, બહુ બહાદુર છોકરી હતી, એની ભાઈની જેમ એ પણ બહાદુર છોકરી હતી. રિયાને થયું કે ભલે ગામ લોકો કોઈ મારા ભાઈની તપાસ કરશે નહીં કે મારા ભાઈ સાથે શું થયું, પરંતુ રિયા બહુ બહાદુર છોકરી, એને ખુદ હવેલીમાં જવાનું નક્કી કર્યું કે હું મારા ભાઈને હું ગોતી આવીશ, હું લાવીશ. પછી સમય આવ્યો, એને પણ નક્કી કર્યું. રાતના સમયે હવેલી તરફ તે પણ આગળ વધી. ઘણી રોકવાની કોશિશ કરી ગામ લોકોએ કે દીકરી એ બાજુ ન જાય, રિયા કોઈનું માની નહીં અને તે જવા લાગી. રિયા પહેલાં તો હવેલીની અંદર એન્ટર થઈ. એન્ટર થઈ એટલે પહેલાં તો તેને જેમ અર્જુનની સાથે ઘટના બની એ જ રીતે પવનની સુસવાટી આવી. એ સુસવાટી સાથે એને ઠંડી લાગવા માંડી. ગમે તે જગ્યા ઉપર આવી આત્માનો વાસ હોય એ ઠંડક એ આવી જાય, એ એનું નિશાન છે. રિયા ધીમે ધીમે આગળ વધી. આગળ વધી એટલે એના હાથમાં એક ટોર્ચ હતી. ટોર્ચ હતી એટલે તે એના નિશાન ઉપર હાલવા લાગી કે કઈ બાજુ મારે જવું. એટલામાં એને બધું દ્રશ્ય જોવા મળ્યું, ખંડર, હવેલી કે કરોળિયાના ઝાડા ચારેકોર લાગેલા. રિયાને થયું કે હવે મારે કઈ તરફ જવું. એટલી વારમાં એની નજર એક વસ્તુ ઉપર પડી કે અર્જુન જે રસ્તે ચાલ્યો હતો ત્યાં એના પગના નિશાન હતા. રિયાને થયું કે અમારા ભાઈના બૂટના નિશાન હતા. ધીમે ધીમે એ પણ એ દિશામાં ચાલવા લાગ્યો. પછી તે પહેલા માળ સુધી, પહેલા માળથી ધીમે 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 એ આગળ ગયો. અને અંતે અર્જુન જે જગ્યા ઉપર ગયો હતો, રિયા પણ તે જગ્યા ઉપર જઈ અને એ જ ગેટની અંદર જઈ અને આગળ વધી. એટલામાં એને જોયું અહીંયા પણ બહુ ભયંકર નજારો, કેમ કે તમને તો ખબર જ છે અહીંયા શું બનાવ બન્યો હતો, એટલા માટે અહીંયા બહુ ભયંકર નજારો. ચાલતા ચાલતા એની નજર એક વસ્તુ ઉપર પડી. એ વસ્તુ શું હતી ખબર છે? અર્જુન જે હાથમાં લઈને ગયેલો ટોર્ચ હતી ને એ, અને હજી પણ એ ચાલુ છે. બે દિવસ થઈ ગયા, હજી પણ તે ટોર્ચ ચાલુ નથી. પછી તો એને ખાતરી થઈ ગઈ કે મારો ભાઈ અહીંયા જ આવ્યો હતો, અહીંયા જ છે. પછી અર્જુનને ગોતવા લાગ્યો, અવાજ લગાવ્યો, ભાઈ અર્જુન, ભાઈ અર્જુન, એવો અવાજ લગાવવા લાગ્યો. અહીંયા તો કોઈ અર્જુન હતો જ નહીં, કોણ સાંભળે? તે ધીમે ધીમે તે જે બારી હતી કાચની, એના ઉપર એની નજર પડી અને તે ધીમે ધીમે અહીંયા ગઈ. અહીંયા ગઈ એટલે અહીંયા બહુ ભયંકર ઘટના બની. ઘટના એવી બની કે એ કાચની બારી હતી, એ બારીની અંદર કોઈક શ્વાસ લેતું એવું, જેમ કે આપણે શિયાળાની અંદર આપણે શ્વાસ લઈ અને ધીમે ધીમે હલકી હલકી ધુમાડા ટાઈપની આકૃતિ બને, એ ટાઈપની આકૃતિ એમાં બની. આકૃતિ બની, રિયા ચોંકી ગઈ, આ શું, આ શું હશે? રિયા તો ડરતી તો નથી, એના ભાઈની જેમ એ પણ બહુ બહાદુર હતી. પછી તેની નજર અહીંયા બાજુના ખૂણાની અંદર પડી. ખૂણાની અંદર અર્જુન ઉભેલો. બહુ શોખની વાત, અર્જુન અહીંયા ઊભો. અર્જુનને જોઈ રિયા એની તરફ દોડવા લાગી. દોડવા લાગી તો અર્જુન એને રોકવાની કોશિશ કરી, છતાં એને શું કીધું અર્જુન? ઈશારા ઈશારામાં એને સમજાય, તું અહીંયા કેમ આવી, જતી રહી, આ તને પણ હાથમાં બનાવી નાખશે. પણ રિયા કાંઈ સમજી શકે, એના ભાઈને ભારી હરખથી અને ભાઈ પાસે ગઈ. એ તો એનો ભાઈ હતો જ નહીં.
તે પરસાઈ ગાયબ થઈ. રિયા નિરાશ થઈ, મારો ભાઈ ક્યાં થઈ ગયો, ક્યાં ચાલ્યો ગયો? વળી પાછી એની નજર તે કાચની બારી ઉપર પડી. રિયા ત્યાં આવી. ત્યાં આવી એટલે અર્જુનની સાથે જે ઘટના ઘટી એ જ રીતે કે જેમ એને કાચની સામે જોયું, રિયાની પાછળ કોઈ ખંભા ઉપર હાથ મૂક્યો અને શું કીધું ખબર?
હમ.
કે તારો ભાઈ તો મારી હારે અહીંયા જ છે, હવે તારે પણ અહીંયા જ રહેવાનું. રિયાએ પાછળથી પાછળ વળીને જોયું કે ત્યાં કોઈ હતું નહીં.
હમ.
અર્જુનને એની બેનને કોઈ નુકસાન થવા દેવું નહોતું, એટલે એ પૂરી કોશિશ કરી કે મારી બેનને ગમે તેમ કરી હું બચાવું. અર્જુન તો પહેલાંથી જ ઓલી આત્માના કબજામાં હતો, અર્જુનથી કંઈ પણ થયું નહીં. છતાંય અર્જુને એની બેનને ઈશારા ઈશારામાં સમજાવી, બેન તું અહીંથી જતી રહે, આત્મા તને પણ કેદ કરીને રાખશે. પણ રિયા એનો ઈશારો સમજતી જ નથી, કેમ કે ખાલી ઈશારો જ કરીએ તો બોલી તો કંઈ શકતો નહોતો. પછી એ આત્માએ અર્જુનને ગમે તે કર્યું એટલે અર્જુન ત્યાંથી હટી ગયું. અને આત્માએ રિયાને કીધું કે તારો ભાઈ અહીંયા જ છે, હું અહીંયા જ છું, હવે તારે અહીંયા જ રહેવાનું. એટલી વારમાં બારણા થઈ ગયા લોક અને એક કાળી પડછાઈ જે હતી એને પ્રચંડ રૂપ ધારણ કર્યું અને અનેકો આવા જવા લાગ્યા. રિયા તે જે જગ્યાએ ઊભી હતી એ જગ્યાએ ન હલી શકી ન ચાલી. એટલામાં જ એ સવાર પડવા લાગી, સવારનો ટાઈમ થવા લાગ્યો. રિયા પાછી આવી નહીં.
હમ.
સવારે ગામ લોકો તે રસ્તા તરફ જયા અને ગામ લોકોની નજર તે બારી ઉપર પડી કે જ્યાં બે પરસાઈ દેખાતી હતી ને અહીંયા ત્રણ પરસાઈ દેખાય. રિયા સાથે શું થયું તમને સમજાણું?
હમ.
હવે રિયા એ હવેલીમાં આત્મા બની ગઈ.
આત્મા બની.
હવે ગામ લોકો હવેલી તરફ કોઈ જતા પણ નથી. અને હજી આજે એ આકૃતિ હજી કોઈ ચોથા વ્યક્તિનો ઇંતજાર કરીને ઊભી છે.
ગામ લોકો કોઈ જતા નથી. હજી પણ અહીંયા કોઈને કોઈને આત્મા બનવું પડશે. જો તમારે આનો પાર્ટ થ્રી જોતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો અને પાર્ટ થ્રી હવેલી પાર્ટ થ્રી કોમેન્ટ કરજો.
લાઈક કરજો.